સુરતની અડાજણ પોલીસે ગેરકાયદેસર ચાલતા ગેસ રિફિલિંગનું નેટવર્ક ઝડપી પાડી હજારોની મત્તા કબજે કરી હતી.
સુરતમાં ગેરકાયદે ગેસ રિફિલિંગનો ધીકતો ધંધો થઈ રહ્યો છે. જો કે પુરવઠા વિભાગની નજરોમાં આ ગેરકાયદે ચાલતો ગેસ રિફિલિંગનો નેટવર્ક પડતો નથી, ત્યારે પોલીસ હવે આવા ગેરકાયદે ચાલતા ગેસ રિફિલિંગના નેટવર્કને ઝડપી પાડી રહી છે. તો અડાજણ પોલીસે ગેરકાયદે ગેસ રિફિલિંગ નેટવર્ક ઝડપી પાડ્યું હતું. પાસ પરમિટ વગર ગેસ રિફિલિંગ કરતા આરોપી દેવારામ બુદ્ધારામ ચૌધરીની પાલનપુર કેનાલ રોડથી ધરપકડ કરી હતી. તો પોલીસ આરોપી પાસેથી અલગ અલગ કંપનીના ગેસ બાટલા સહિત એકવીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પરમિશન વગર એક બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગનું કામ કરતા આરોપીઓ લોકોની જિંદગી સાથે રમત રમતા હોય તેઓ સામે પોલીસે કાર્યવાહી કરી હતી. Bureau report, Hind T V news, Surat.
Adajan વિસ્તારમાં ગેરકાયદેસર પાસ પરમિટ વગરના ગેસ રિફિલિંગ કરતા ઈસમને મુદ્દામાલ સાથે અડાજણ પોલીસે પકડી પાડેલ છે. એનામાં પોલીસને બાતમી મળેલ હતી કે એલપી સવાણી રોડ ઉપર પાલનપુર રોડની બાજુમાં કેટલાક જો ધંધો કરે છે ગેસના બાટલાનો ને એનો, એની અંદર અલગ અલગ કંપનીના અગિયાર જેટલા બાટલાઓ પકડી પાડેલ છે. જેની અંદર આરોપી તરીકે દેવરામભાઈ બુધાભાઈ ચૌધરી છે, એ મારવાડી છે અને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા વિસા વીર સાવરકર ઉગત કેનાલ પાસે રહે છે. એની ત્યાં ચેકિંગ દરમિયાન અડાજણ પોલીસને બાતમી મળેલ હતી અને એ બાતમી આધારે ત્યાં જઈને તપાસ કરતાં અલગ અલગ કંપનીના ગેસના બાટલા છે, જેમ કે ઇન્ડિયન ગેસ છે, ભારત ગેસ છે, એના બાટલાઓમાં એ લોકો એકબીજામાં રિફિલિંગ કરતા હતા. જે આધારે પોલીસે એને પકડી પાડી અને અગિયાર જેટલા બાટલા અને આરોપીને પકડી પાડે છે અને એકવીસ હજાર પાંચ પાંચ પાંચસો પચાસનો મુદ્દામાલ રિકવર.